કેમ છો બધા મનમાં? પણ એકદમ મોજમાં. આને જોવા છે આમાં દીદી શું કરે છે?
તો આપણે ખાવાની છે પાણીપુરી. પહેલા તું ખા, હજી ફેર મેં ખાધી હતી.
કાંઈ વાંધો નહીં. ચલો, તો પાણીપુરી લઈ આવી છે. કેટલી ખરીદી કરી હમણાં બતાવું તમને.
જય ખોડિયારમાં.
ખોડિયારમાં. જો મારા મમ્મી ખાય છે, હવે હું પણ ખાઉં.
કેવી હે? એ એ એ એ એ ગયો પેલા. તો આપણે પણ અહીંયા થાળી રેડી થઈ ગઈ છે ને આટલી પાણીપુરી આવી ગઈ છે. મસ્ત છે, મસ્ત પાણી છે.
તો ચલો દીદી, ખરીદી તો બતાય.
હા, ખરીદી બતાવી દઈ. જો ગાઈસ, આપણે કલરિંગ શું કહેવાય?
કલરિંગ એટલે બ્લુ બોલ પેન.
બધી બ્લુ છે.
તો જો દીદીએ કાઢ લીધી છે બોલ પેન. અને ચાલો.
તો આટલી બધી કલરિંગ બોલપેન છે. પછી સંચો આવ્યો છે.
ચોપડા. તો ચલો, રેડી થઈ ગયું છે હવે. બોલ પેન.
પછી આ છે આપણે છ ચોપડાનો સેટ છે, પણ ભાગ પડી ગયો છે.
ચોપડા છે આપણો છે.
પછી આ છે
પેન્સિલ, રાજની પેન્સિલ છે, જો આવી છે.
હલવાઈ ગઈ છે.
ચેક. અને અહીંયા લબડ ચેક.
અને અહીંયા આપણે ચેકનું બોક્સ જ લઈ લીધું છે આખું. 10-20 ચેક છે.
તો આપણે એટલી ખરીદી કરી છે. તો દીદી બાય બાય કહી દે.